ભરૂચ જિલ્લા પંચાયતની ગુરૂવારે મળેલી સામાન્ય સભામાં વિવિધ વિકાસના કામો મંજૂર કરાયા. ભરૂચ જિલ્લા પંચાયતની સામાન્ય સભા આજે પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે તેમજ ચૂંટાયેલા સભ્યો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. સભાના નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના જિલ્લા વિકાસ પ્લાન હેઠળના વિવિધ વિકાસ કામોને મંજૂરી આપવામાં આવી. જિલ્લા પંચાયતના સદસ્યો દ્વારા સૂચવાયેલા વિકાસ કાર્યો ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. આરોગ્ય, ખેતીવાડી, જાહેર બાંધકામ, શિક્ષણ, સમાજ કલ્યાણ તથા મહિલા અને બાળ વિકાસ જેવા મુખ્ય ક્ષેત્રોમાં ઝડપી અને ગુણવત્તાસભર કામગીરી માટે સંબંધિત શાખાધિકારીઓને જરૂરી સૂચનાઓ અપાઈ. સત્ર દરમિયાન વધુમાં વધુ ગ્રામ્ય વિસ્તારોના સર્વાંગી વિકાસને ધ્યાનમાં લઈ એકસો નવ ગ્રામ પંચાયતોના નવા મકાનના બાંધકામની જાહેરાત કરવામાં આવી, જે અંતર્ગત ટેન્ડર પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સાથે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસે જિલ્લા પંચાયત દ્વારા વીસ હજાર વૃક્ષોના વાવેતરની જાહેરાત કરાઈ.
આજ રોજ તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસના રોજ જિલ્લા પંચાયત ભરૂચની સામાન્ય સભા યોજવામાં આવી. આ સામાન્ય સભામાં પંચાયતના સદસ્ય દ્વારા સૂચવેલ વિકાસના કામો, જિલ્લા વિકાસ પ્લાન બે હજાર પચીસ છવ્વીસના કામો મંજૂર કરવામાં આવ્યા અને આ કામો ટૂંક જ સમયમાં શરૂ કરવામાં આવશે. આ સાથે સાથે બે ચોવીસ ત્રણ બે હજાર પચીસના રોજ મંજૂર થયેલ જિલ્લા પંચાયત ભરૂચના બજેટમાં જે બધી યોજનાઓ લીધી હતી, આરોગ્ય, ખેતીવાડી, જાહેર બાંધકામ, શિક્ષણ, સમાજ કલ્યાણ અને મહિલા બાળ વિકાસ ક્ષેત્રની જોગવાઈઓ મુજબ ઝડપથી અને ગુણવત્તાસભર કામગીરી માટે સંબંધિત શાખા અધિકારીશ્રીઓને સૂચનાઓ આપવામાં આવી છે અને જેમ બને તેમ જલ્દી આ કામ પૂરા થાય એના માટે અમારા જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ, ચેરમેનશ્રીઓ અને અધિકારીઓ સતત એમાં પ્રયત્નશીલ છે.